રસાયણશાસ્ત્રની દુનિયામાં મોટાભાગની વસ્તુઓ અમુક નિયમો પ્રમાણે ચાલે છે, પણ અમુક સંયોજનો એવા પણ છે જે આ નિયમોને તોડવાનું પસંદ કરે છે. આજે આપણે એવા જ રસપ્રદ સંયોજનોની વાત કરવાના છીએ.
તો સવાલ એ છે કે આ નિયમો તોડનારા છે કોણ? ચલો, આને સમજવા માટે પહેલાં એક સામાન્ય નિયમ જોઈએ અને પછી જોઈએ કે કોણ એને પડકાર ફેંકે છે.
રસાયણશાસ્ત્રમાં એક સામાન્ય સમજ એવી છે કે જ્યારે કોઈ ધાતુ ઓક્સિજન સાથે જોડાય, એટલે કે એનો ઓક્સાઇડ બને, તો એ સામાન્ય રીતે બેઝિક ગુણધર્મ ધરાવે છે. મતલબ કે તે એસિડને નિષ્ક્રિય કરી શકે છે. આ એકદમ સીધી અને સરળ વાત છે, બરાબર ને?
પણ અહીંયા જ આખી વાત બદલાઈ જાય છે. કેટલાક ઓક્સાઇડ આ નિયમને નથી માનતા અને એમને જ આપણે કહીએ છીએ ઉભયગુણી ઓક્સાઇડ. આ તો જાણે રસાયણશાસ્ત્રના કાચિંડા જેવા છે. જેમ કાચિંડો પરિસ્થિતિ પ્રમાણે રંગ બદલે, તેમ આ ઓક્સાઇડ પણ પરિસ્થિતિ પ્રમાણે ક્યારેક એસિડ તો ક્યારેક બેઝ તરીકે વર્તે છે.
ચાલો, આ વાતને વધુ સારી રીતે સમજવા માટે આપણે આ દ્વિપ્રકૃતિ ધરાવતા બે મુખ્ય ખેલાડીઓને મળીએ. એક છે એલ્યુમિનિયમ ઓક્સાઇડ અને બીજો છે ઝિંક ઓક્સાઇડ.
સૌથી પહેલાં વાત કરીએ એલ્યુમિનિયમ ઓક્સાઇડની. ચાલો જોઈએ કે આ પોતાના બે અલગ અલગ ચહેરા કેવી રીતે બતાવે છે. આ છે આપણો પહેલો નિયમ તોડનાર. એનું રાસાયણિક સૂત્ર છે Al2O3. આપણે એને એલ્યુમિના તરીકે પણ ઓળખીએ છીએ.
હવે અહીં ધ્યાનથી જુઓ, આ જ તો આખો જાદુ છે. જ્યારે એલ્યુમિનિયમ ઓક્સાઇડની પ્રક્રિયા હાઇડ્રોક્લોરિક એસિડ, એટલે કે એક મજબૂત એસિડ સાથે થાય છે, ત્યારે તે એકદમ શાંતિથી બેઝ તરીકે વર્તે છે અને પ્રક્રિયાના અંતે ક્ષાર અને પાણી બનાવે છે. પણ જેવો જ માહોલ બદલાય અને તેની પ્રક્રિયા સોડિયમ હાઇડ્રોક્સાઇડ જેવા મજબૂત બેઝ સાથે થાય, તો એ પોતે એસિડ બની જાય છે. આ એની બેવડી ઓળખનો સૌથી મોટો પુરાવો છે.
આ કોન્સેપ્ટને વધુ પાક્કો કરવા માટે ચાલો બીજો એક કાચંડો જોઈએ, જે બરાબર આ જ રીતે વર્તે છે.
આપણો બીજો કાચંડો છે ઝિંક ઓક્સાઇડ, એટલે કે ZnO. આને આપણે સનસ્ક્રીન અને બીજી કેટલીક ક્રીમમાં જોયો હશે, પણ એ પણ એક નિયમ તોડનાર છે. ફરી એકવાર, બિલકુલ એલ્યુમિનિયમ ઓક્સાઇડની જેમ જ ઝિંક ઓક્સાઇડ પણ એસિડ સામે આવે ત્યારે બેઝ તરીકે વર્તે છે અને જ્યારે બેઝ સામે આવે ત્યારે એસિડ તરીકે. મતલબ કે તે સામે કોણ છે તેના આધારે પોતાનો રોલ બદલી નાખે છે. ખરેખર અદ્ભુત છે, નહીં?
તો આ બંને ઉદાહરણો પરથી આપણે શું શીખ્યા? આ બધી રાસાયણિક પ્રક્રિયાઓનો મુખ્ય સાર શું છે? આ એટલા માટે બહુ મહત્વનું છે, કારણ કે તે આપણને શીખવે છે કે રસાયણશાસ્ત્રમાં બધું જ કાળું કે સફેદ નથી હોતું. કોઈ પદાર્થ એસિડ છે કે બેઝ, તે તેની આસપાસના વાતાવરણ પર પણ આધાર રાખી શકે છે. અહીં ઓળખ સ્થિર નથી, પણ ગતિશીલ છે.
આ ઉભયગુણી ઓક્સાઇડનો કોન્સેપ્ટ આપણને એક બહુ મોટા સવાલ પર લાવીને મૂકી દે છે. રસાયણશાસ્ત્રમાં બીજા એવા કયા નિયમો હશે જે કદાચ તોડવા માટે જ બન્યા હોય? વિજ્ઞાનની આ જ તો સુંદરતા છે, તે હંમેશા આવા આશ્ચર્યોથી ભરેલું હોય છે, જે આપણી સમજને સતત પડકારતું રહે છે. આના વિશે વિચારવા જેવું ખરું?